અરે વાહ, નવું મશીન મૂક્યું લાગે છે. ચાલ, હું વજન કરી લઉં. અને આ તો ભવિષ્ય લખેલી ટિકિટ પણ આપતું લાગે છે. હે, આવું લખે છે? આજે તો આનો પહેલો દિવસ છેલ્લો દિવસ કરી નાખીશ.
કેમ બેન, આટલા ગુસ્સામાં કેમ છો? શું થયું?
અરે, ગુસ્સો શું? હું તો આ મશીન જ તોડી નાખી.
પણ તમારે મશીન શું કામ તોડવું છે?
અરે, મેં વજન કરાવ્યું તો આ ટિકિટ નીકળી.
એકસો અડસઠ કિલો. પણ એ તો જેટલું છે એટલું જ આવે ને.
અરે, એ તો ઠીક, પણ પાછળ જુઓ શું લખ્યું છે. લોકોની મશ્કરી કરે છે.
પાછળ શું લખ્યું છે? એક સાથે ચાર જણ ના આવો, એક એક કરીને દરેક વ્યક્તિ વારાફરતી આવો. હે? <laughs>
ઊભો રે, તું હસે છે? પોલીસ થઈને પબ્લિકની મશ્કરી કરે છે? તારું તો માથું જ ભાંગી નાખું.
અરે, આ મોટીથી આ પોલીસને કોઈ બચાવો, બચાવો, બચાવો!